શ્રી ગણેશદેવનો મેળો અને પૂજ્ય શ્રી લુણંગદેવની યાત્રા પૂજ્ય દાદામાં શ્રદ્ધા રાખતા સમસ્ત સમાજો, યાત્રાળુઓ અને દર્શનાર્થીઓને ભાવભર્યું આમંત્રણ. શ્રી ગણેશદેવનો મેળો અને પૂજ્ય લુણંગદેવની યાત્રા. યાત્રા મેળો તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ, ચૈત્ર સુદ ત્રીજ સોમવાર, સ્થળ લુણંગધામ, લુણી, તાલુકો મુન્દ્રા. પૂજ્ય દાદામાં શ્રદ્ધા રાખતા સમસ્ત સમાજો, યાત્રાળુઓ અને દર્શનાર્થીઓને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. પૂજ્ય ધર્મગુરુઓ અને પૂજ્ય કરમવંગિયા પીર શ્રી નારણદેવ લાલણના આશીર્વાદ સાથે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સોમવાર, ચૈત્ર સુદ ત્રણના સવારના સાત કલાકે પૂજ્ય દાદાની આરતી સાથે પ્રારંભ થશે. સવારના સાડા સાત કલાકે દર્શન અને યાત્રાની શરૂઆત, સાંજે સાત પંદર કલાકે મહાઆરતી થશે. તેમજ રાત્રે નવ કલાકે તેજસ્વી તારલા સન્માન થશે. રાત્રે દસ કલાકે દાતાશ્રીઓ તથા મહાનુભાવોનો સત્કાર સન્માન કાર્યક્રમ થશે. રાત્રે અગિયાર વાગ્યે જ્ઞાનકંથન અને જ્ઞાન ચર્ચા થશે. તારીખ એક એપ્રિલ બે હજાર પચીસ મંગળવાર, ચૈત્ર સુદ ચારના સવારે છ કલાકે સામૈયું, સવારે સાડા છ કલાકે ધજા આરોહણ અને કળશ સ્થાપના, સવારે સાડા છ કલાકે હિંડોળા દર્શન અને ભેટ અર્પણ અને ધાર્મિક વિધિ. આપના દર્શનાભિલાષી કિશોરભાઈ ગાંગજીભાઈ પિંગોલ પ્રમુખ, ખેતસી એન નંજાર ખજાનચી શ્રી તેમજ ડોક્ટર લાલજીભાઈ વેરસીભાઈ ફફલ મહામંત્રી, સમસ્ત કારોબારી સભ્યો, હોદ્દેદારો, અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ, લુણી, મુન્દ્રા.
અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત બે હજાર પચીસ અને એકત્રીસ ત્રણ બે હજાર એક પચીસના રોજ આપણે પરંપરાગત લુણંગધામની યાત્રા એટલે કે ગણેશદેવના મેળાનું આયોજનની તૈયારીના ભાગરૂપે આજે પૂરી ટીમ સાથે અહીં ઉપસ્થિત છીએ. અત્યારે આપનો અમે સ્વાગત કરીએ છીએ. સાથે કે આ યાત્રા પરંપરાગત આપણા ભારતભરમાંથી નહીં પણ દેશ વિદેશમાંથી પણ અહીં શ્રદ્ધાળુ ભાઈ બહેનો આવતા હોય છે, ત્યારે અમે સૌને આમંત્રણ પાઠવીએ છીએ. અને આ યાત્રાની વિશેષતા એ છે કે નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડે છે, એની પ્રથમ યાત્રા હોય છે. ત્યારે હું અત્રેથી પૂરી ટીમ વતીથી બધાને આમંત્રણ પાઠવીએ છીએ. આ પ્રાંગણમાં પૂરતી સુવિધા સાથે આ વખતે આખા પ્રાંગણને સીસીટીવીથી સજ્જ કરેલું છે. મેડિકલની સુવિધા, ફાયરની સુવિધા, અન્ય સુવિધાઓ સાથે આ યાત્રાની પૂર્વ તૈયારી અમે કરી ચૂક્યા છીએ. ત્યારે હું આપના માધ્યમથી સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે જે પણ યુવાન સાથીઓ આવે છે એ પૂરી સ્પીડમાં પોતાની બાઇક ન ચલાવે અને પોતાનું ધ્યાન રાખે. અહીં રસ્તાના પણ કામો ચાલુ છે, એમનું પણ તમે ધ્યાન રાખજો કે જેથી કરી અને અનિચ્છનીય બનાવ ન બને. આ વિડીયોના માધ્યમથી હું આપને કહેવા માગું છું. એકત્રીસ તારીખ એટલે કે ત્રીજના આપણે પૂજા અર્ચના કરી અને પ્રારંભ કરશું આ મેળાનું, અને એના પછી સાંજના ભાગમાં જે દાંડિયા રાસનો કાર્યક્રમ છે એ ત્રણથી છનો છે, અને એના પછી મહાઆરતીનો કાર્યક્રમ છે, અને એના પછી તેજસ્વી તારલાઓ સિદ્ધિ મેળવનાર યુવા આપણા અધિકારીઓ છે એમનું સન્માન, આવનારા આપણા આગેવાનો છે એમનો પણ સન્માન કાર્યક્રમ છે. હિંડોળાનો ચડાવો, કળશનો ચડાવો, ધજાનો ચડાવો એ આ આયોજનની રૂપરેખા છે. ને ત્યારબાદ રાત્રિ દરમિયાન જે પણ ધર્મગુરુ આપણા અહીં આવે છે એમને સ્ટેજ ઉપર જ્ઞાન આપવા માટે એક જ્ઞાન કથનનું પણ આયોજન કરવામાં આવે છે.
ધર્માચાર આપ સૌને લુણંગદેવની યાત્રાની અંદર પધારવા માટે આ ક્લિપ મારફતે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. શ્રી લુણંગ દાદાની યાત્રા પરમ પૂજ્ય પીર શ્રી નારાયણદેવના આશીર્વાદ સાથે યોજવામાં આવી રહી છે, જેની અંદર તમામ યાત્રિકો, દર્શનાર્થીઓને યાત્રામાં પધારવા માટે હાર્દિક આમંત્રણ આપવામાં આવે છે. આ સ્થાને પૂજ્ય ગણેશદેવનું મંદિર, જેને અઢારે વર્ણ માને છે, એટલે તમામ લોકોને પધારવા માટે, મેળામાં પધારવા માટે પણ આમંત્રણ છે. અત્રે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પણ યોજવામાં આવે છે. સાથે સાથે મહેશ્વરી સમાજ પોતાની જે કંઈ ધાર્મિક ક્રિયા યાત્રાના અનુસંધાને આ દિવસે કરવા ઈચ્છતા હોય તો એમને પણ આવકાર છે. અને એ સાથે છે વિવિધ પ્રકારની સુવિધાઓની અંદર નાના બાળકોથી માંડીને વડીલોને પણ આમંત્રણ છે અને પધારવા માટે અમે સૌ સજ્જ છીએ. આ સાથે છે આ ધામના વિકાસની અંદર અલગ અલગ પ્રકારના લોકો વિવિધ ફાળો આપી રહ્યા છે. અહીં શિક્ષણની સુવિધાઓનો વિકાસ કરવામાં આવ્યો છે. સામાજિક જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે છે, જેવી રીતે વિશાળ સમૂહ લગ્ન પણ યોજવામાં આવે છે. આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ અહીંયા અલગ અલગ પ્રકારના મેડિકલ કેમ્પ યોજીને પણ કરવામાં આવે છે. આ ઉપરાંત યુવાનોના કારકિર્દી વિકાસ માટેની વિવિધ શિબિરો પણ ગોઠવવામાં આવે છે. આ ધામ ધાર્મિક તો છે, ધાર્મિક પરંપરા મુજબ અહીંયા છે ધાર્મિક ક્રિયાઓ તો થતી હોય છે, એની સાથે સાથે શૈક્ષણિક, સામાજિક, આર્થિક વિકાસ માટે, કારકિર્દી વિકાસ માટે, આરોગ્યલક્ષી બાબતો માટે આ ધામનો વિકાસ થયો છે. અને આ ધામની અંદર છે એ અલગ અલગ પ્રકારના સંસ્થાઓ દ્વારા પ્રવાસો યોજવામાં આવે છે. લોકો છે આ ધામે છે દર શનિ રવિ પિકનિક પોઈન્ટ તરીકે પણ મનાવે છે. એટલે એક પ્રવાસન ધામ તરીકે પણ આ ધામનો વિકાસ થયો છે. એટલે આ ધામ હજી પણ વધુ વિકસે એ માટે તમામ લોકોનો, સમસ્ત સમાજનો, તમામ જે કંઈ શ્રદ્ધાળુ ભાઈ બહેનો છે એમને અમે વિનંતી કરીએ છીએ, આમંત્રણ આપીએ છીએ કે ધામની અંદર સહયોગ કરી અને અલગ અલગ ક્ષેત્રે વિકાસ થાય એવી આશા સહ ફરીથી પધારવા માટે હાર્દિક આમંત્રણ.